નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે આમ આદમી પાર્ટીની ચૈતર વસાવા, કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમજ કોંગ્રેસ પાર્ટીના છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર સુખરામ રાઠવા ગેરના મેળામાં ખુલ્લી જીપમાં બેસી મેળો માણ્યો. કવાંટ ખાતે ગેરના મેળામાં પહોંચેલા આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાને આદિવાસી યુવાનોએ ખભા ઉપર બેસાડી નચાડ્યા. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે ગઠબંધન છે. મેળામાં યુવાનો દ્વારા નારા લાગ્યા, એક જ ચાલે ચૈતરભાઈ ચાલે. મેળામાં ચૈતર વસાવાને જોઈ યુવાનોમાં ભારે ઉત્સાહ. મેળામાં ચૈતર વસાવાને જોવા તેમજ મળવા માટે પડાપડી. મુકેશ પરમાર.